એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે એમ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે એ એકચ્યુઅલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં ભારે નથી આવ્યો કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં એવો કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સો સો તો મોટો જે એજન્ટ છે નિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાયન્સ અથવા ટ્રસ્ટ વોલેન્ટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના

એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેટ કરી રહ્યા છે તો પછી ખુલાસો કરવામાં આવશે તો ભોગ બનાર નું જયારે અમે લોકોએ વાત કરી તો સામે આવ્યું કે એ લોકો એને ગન પોઈન્ટ ઉપર કેમ કે શું છે એ લોકોને જૂઠ બોલી અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંકોક ખાતે જોબ આપવામાં આવશે પણ ખરેખર જોબ બેંકોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલીગલી બેંકોકથી આઈ મીન થાઈલેન્ડ અને થાઇલેન્ડનું બ્રોડ બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા અને લઈ જવાનો જે રાસ્તો હતો કેમ કે ઇલિગલ હતો તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થાય કે ખરેખર કંઈક તો ગડબડ લાગે છે તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે તો જ્યારે એ લોકોને એમ કીધું તો પછી એ લોકોનો ફોન જડ સામેવાળાએ લઈ લીધા આ જે ગેંગવાળા હતા અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટરી મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું સાયબર ફ્રોડનું કામ તો પછી એ લોકો પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ તો કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે શોષણ કરે છે તો શું થાય પછી જે ભોગ બનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે કેમ કે એમ એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે એ લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે તો એ લોકો પાસે પૈસા નથી હોતા તો પછી જે લોકો હા પાડી દે અને જબરદસ્તી એમના પાસેથી કામ એ સાયબર ક્રાઇમનું કામ કરાવવામાં આવે છે કેન્દ્રીય સરકાર સાથે સંકલનમાં સતત સંકલનમાં છે સ્પેશિયલી રેસ્ક્યુ માટે જે લોકો ત્યાં ઓલરેડી ફસાયેલા છે એમને રેસ્ક્યુ માટે તો એમને જો કામ કરાવવામાં આવે છે એ તો એકચ્યુઅલી શિફ્ટ મુજબ થાય છે અને સૌથી અઘરું છે કે ઘણા લાંબા સમય સુધી ફોર એક્ઝામ્પલ એમનો શિફ્ટ રાત્રે સાડા નવ વાગે ચાલુ થાય સાડા નવથી સાડા બાર સુધી તમારે કામ કરવાનું પછી તમને જમવા માટે અડધો એક કલાક આપે પછી ફરીથી આખું આખી રાત તમને સવારે સાત વાગે સુધી કામ કરવાનું પછી સાત વાગે એ લોકોને ફ્રી કરે પછી બપોરે એક વાગે ફરીથી બોલાવી લે કે એક વાગે આવો અને ફરીથી કામ કરો પછી શિફ્ટ ચાલે સાત વાગે સુધી પછી વચ્ચે થોડુંક ફ્રી ટાઈમ આપે અને અડધા અઠવાડિયામાં બે ત્રણ વખત એ લોકોના માણસ જે કંપનીઓના માણસ છે એ લોકો આવીને બધાનો ફોન વગેરે પણ ચેક કરે છે અને જેટલા સમય સુધી એ લોકો કંપનીમાં રહે અને કામ કરે ત્યાં સુધી એમનો જે આપણા ફોનમાં જે કેમેરા હોય ને એની ઉપર શટર પણ લગાવી દેવામાં આવે છે શું થાય એમનો જો ઇન્ટરનલ બિલ્ડિંગ બિલ્ડિંગનો ફોટો છે કે વિડીયો છે એ બારે નહીં આવે એમ પછી એ લોકો જ્યારે હોસ્ટેલમાં પરત આવી જાય ત્યારે એ લોકો ફેમિલી સાથે વાત કરે બટ એમાં પણ મોનિટરિંગ સતત ચાલુ રહે मतलब एलो सरप्राइज चेक करने जाए कि कोई बात करो छोरा फोन में शू है गैलरी में कोई विडियो फोटा तो नहीं इंटरनल फोटा विडियो तो ये तो सतत सर्विलेंस सर्वेल्स राखे